જિલ્લા રજીસ્ટર, જિલ્લા રજીસ્ટર. પ્રમુખને બોલાવ્યો તો પ્રમુખ આવવા તૈયાર નથી, તો અમારે કરવાનું હું? જિલ્લા રજીસ્ટર, જિલ્લા રજીસ્ટર, ન્યાય આપો, ન્યાય આપો.
Chhotaudepur તાલુકાના રાયસીંગપુરાના વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળના આદિવાસી સભાસદોએ છેલ્લા 2 વર્ષથી કોઈપણ મીટિંગ કે સભાસદોને હિસાબ ન મળતા રોષે ભરાયા હતા, જેના કારણે સભાસદોએ જિલ્લા રજીસ્ટ્રાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. સભાસદોએ 6 ઓગસ્ટ 2024ના રોજ જિલ્લા રજીસ્ટ્રાર કચેરી ખાતે આ બાબતે રજૂઆત કરી હતી, છતાં કોઈ ઉકેલ આવ્યો ન હતો. ત્યારે સભાસદોએ આગામી 3 દિવસની અંદર નિરાકરણ નહીં આવે તો એમડી સુધી રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા રજીસ્ટ્રાર કચેરીના અધિકારીઓએ પોતાનો બચાવ પણ કર્યો હતો.
અમારી પાસે એ અરજીના અનુસંધાને અમે દૂધ ડેરીને કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. એ આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ. અમારી પાસે આજ દિન સુધી આજે જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું અને જવાબ મંગાવીશું.
આ સભા
એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે.
શું પગલાં ભરવાના?
ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે. મને જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દા.
પગલાં કેવા? શું નામ તમારું?
એચબી તળવી,
શું હતું?
કાર્યાલય.
ત્યારે આ મામલે સભાસદ વિક્રમ રાઠવાએ પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે 8/6/2024ના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી, એનું અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યું એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે. બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ. 3થી 4 વખત અહીંયા આવેલા એટલે કે થોડો ન્યાય મળે એમ, કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એનું કોઈ આવતું જ નથી. જ્યાં 3 મહિના થયા, 3 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું. આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે એ કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળનું પગલું ભરતું.